શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 22 May નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ગુરુ પર અત્યંત શ્રદ્ધા જોઈએ. કુસ્તી ખેલવાથી શારીરિક હરીફાઈથી શરીર બળ વધે છે. અઘરા કોયડાઓ ઉકેલવાથી બુદ્ધિબળ વધે છે. તે જ પ્રમાણે આવી પડેલી પરિસ્થિતિનો સામનો કરીને સમાધાનમાં રહેવાથી આત્મિક બળ વધે છે. આત્મિક બળ વધવું એટલે કે દેહબુદ્ધિ ઓછી થવી અને તેમ કરવા માટે જ પરમેશ્વર સંકટો મોકલે છે. પણ તમે તેનાથી ડરી જાઓ છો તેનું શું કહેવું? એવી સ્થિતિમાં સંકટો પાછા ખેંચી લેવા એટલે કે તમારું અહિત કરવું. તમારું હિત શામાં છે એ એ બરાબર સમજે છે. કર્મભોગ સમાધાનપૂર્વક ભોગવવામાં જ પુરુષાર્થ રહેલો છે. માંદા પડ્યા હોઈએ તો દવા લઈએ, પણ દવામાં પણ ગુણ મૂકનાર તો ભગવાન જ ને. દવાનો ગુણ હંમેશા લાગે જ છે એવું પણ કંઈ થોડું જ છે. કોઈને લાગે છે, કોઈને નથી લાગતો. જેનું તેમાં હિત હોય તેમ પરમાત્મા કરે છે એ લક્ષમાં રાખીએ.
તમે એક જ કરો, ભગવાનને શરણે જઈને આ કર્મભોગ ભોગવવાની મને શક્તિ આપ, મારા સમાધાનમાં ભંગ પડવા દઈશ નહીં, તારું સતત સ્મરણ રહે એવું કર એમ માગીએ. દુઃખ ભોગવવાનું જ છે તો સમાધાનપૂર્વક કાં ન ભોગવીએ? તમારા માથા પરનો પ્રારબ્ધનો બોજો કરજ એટલા પ્રમાણમાં ઓછું નથી થતું કે? દુઃખ આવે તો તેની ઉપેક્ષા જ કરવી, એટલે આપોઆપ તે ઓછું થશે. હું એટલે અમુક એક એવી આપણા અસ્તિત્વની જેવી આપણને ખાતરી છે તેવી દેવ છે એવી ખાતરી જોઈએ. આપણા સદગુરુ દેવ જ છે એવી આપણને ખાતરી થઈ ગઈ તો આપણા સદગુરુ માટે આપણો ભાવ છે એમ કહી શકાય. મારી સેવા જે તમે કરો છો તે તમારી દેહબુદ્ધિથી તમે કરી, તમને જે પસંદ પડ્યું તે તમે કર્યું. વાસ્તવિક મારી સેવા એટલે મને જે ગમે તે કરવું, મારી આજ્ઞામાં રહેવું, નામસ્મરણ કરવું, સર્વ પ્રાણીઓમાં ભગવદ્ ભાવ રાખીને કોઈનું પણ મન ન દુખવવું, પરમાત્મા જ બધું કરે છે એવી ભાવના રાખવી. મારા કહેવાની અસર તમારા પર જો નથી પડતી તો તેના બે કારણ હોઈ શકે. એક કારણ એ કે તમારા મનમાં પરિવર્તન લાવવાની મારામાં શક્તિ જ નથી. અગર બીજું કારણ એ હોઈ શકે કે તમે અભ્યાસ કરતા નથી. વળી પરમાર્થમાં એકદમ ફેર પડી જાય એ સારું પણ નથી. માનો કે એક જણને આજે 105 ડિગ્રી તાવ છે, પણ આવતીકાલે તે એકદમ 95 ડિગ્રી થઈ ગયો તો એ તે સારું નહીં. તેવી જ રીતે કોઈ માણસ આજે એકદમ ક્રોધી છે અને આવતીકાલે તે એકદમ શાંત થઈ ગયો તો તે પણ સારું નહીં. આપણામાં ધીમે ધીમે પરિવર્તન આવવું જોઈએ અને તે વિવેકપૂર્વક લાવવું જોઈએ. ભજન, પૂજન, નામસ્મરણ ઇત્યાદિ જે આપણે કરીએ છીએ તે આપણા મન સુધી પહોંચવું જોઈએ, તો જ તેનું યોગ્ય પરિણામ જલ્દીથી દેખાવા લાગે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.